નમસ્કાર. એક વાત ક્યારેય વિચારવા જેવી છે કે એક છોડના લગ્ન એ પણ આટલી ધામધૂમથી અને આટલી શ્રદ્ધાથી કેમ ઉજવાતા હશે? તો ચાલો આજે આપણે હિન્દુ ધર્મની આ જ એક ખૂબ જ સુંદર પરંપરા તુલસી વિવાહ પાછળની આખી પૌરાણિક કથાને જરા નજીકથી જાણીએ. તો ચાલો આ વાર્તામાં જરા ઊંડા ઉતરીએ. આખી વાતનો સવાલ જ એ છે કે એક આટલી દુઃખદ ઘટના, એક વિશ્વાસઘાત આજના સમયમાં આટલા મોટા આનંદના ઉત્સવનું કારણ કઈ રીતે બની શકે? કારણ કે આ ગાથામાં બધું જ છે. પ્રેમ છે, અતૂટ ભક્તિ છે, એક એવી છેતરપિંડી છે જે ચોંકાવી દે, અને પછી એક એવું દિવ્ય વરદાન છે જે બધું જ બદલી નાખે છે. તો સૌથી પહેલાં એ સમજીએ કે આ તુલસી વિવાહ છે શું? જો, આજે આપણે જે રીતે આ તહેવાર ઉજવીએ છીએ એમાં તુલસીના છોડના લગ્ન ભગવાન વિષ્ણુના એક સ્વરૂપ સાથે કરાવવામાં આવે છે. અને આ કોઈ સામાન્ય પૂજા નથી હો, એકદમ સાચા લગ્નની જેમ જ આખો પ્રસંગ ઉજવાય છે. બધી જ વિધિઓ, એ જ ઉત્સાહ અને એ જ ધામધૂમ. એટલે કે સાદી ભાષામાં કહીએ તો તુલસી વિવાહ એટલે તુલસીજી, જે દેવી વૃંદાનો જ પુનર્જન્મ છે, અને શાલિગ્રામ, જે ભગવાન વિષ્ણુનું પથ્થર સ્વરૂપ છે, આ બંને વચ્ચેના લગ્ન. આ માત્ર એક રીત નથી, આ એક ખૂબ જ પવિત્ર અને પ્રતીકાત્મક મિલન છે. પણ સવાલ એ છે કે આ પરંપરા શરૂ કેમ થઈ? આની પાછળનું કારણ શું? તો એનો જવાબ આપણને મળે છે પદ્મપુરાણ જેવા આપણા પ્રાચીન ગ્રંથોમાં. અને એ જાણવું બહુ જ જરૂરી છે, કારણ કે આ ખાલી એક રીત રિવાજ નથી, આની પાછળ એક બહુ જ ઊંડી અને ભાવનાત્મક કથા છુપાયેલી છે. તો ચાલો હવે સીધા જ એ પ્રાચીન કથામાં જઈએ અને એના મુખ્ય પાત્રોને મળીએ. આ આખી વાર્તા ફરે છે બે લોકોની આસપાસ. એક છે વૃંદા, એક અત્યંત પતિવ્રતા સ્ત્રી, અને બીજો છે જલંધર, એક ખૂબ જ શક્તિશાળી અસુર રાજા.
તો આપણી કથામાં આમ તો ત્રણ મુખ્ય પાત્રો છે. એક તરફ છે વૃંદા, જેની અતૂટ ભક્તિ જ એની સૌથી મોટી તાકાત છે. બીજી તરફ છે એનો પતિ જલંધર, એક એવો ક્રૂર અને શક્તિશાળી અસુર રાજા કે જેની તાકાતથી દેવતાઓ પણ કાંપતા હતા. અને આ બંનેની વચ્ચે આવે છે ભગવાન વિષ્ણુ, જેમને આખી સૃષ્ટિનું બગડેલું સંતુલન પાછું સરખું કરવાનું હતું.
અને અહીંથી જ આખી વાર્તાનો અસલી સંઘર્ષ શરૂ થાય છે. જુઓ, એક બાજુ વૃંદાની પવિત્રતા છે, એની ભક્તિ, જે એના પતિ માટે એક અતૂટ રક્ષણ કવચ બની જાય છે. તો બીજી તરફ જલંધર આ જ શક્તિનો દુરુપયોગ કરીને આખા બ્રહ્માંડમાં હાહાકાર મચાવી રહ્યો છે. સંતુલન સાવ ખોરવાઈ ગયું હતું.
અને આ જ હતું જલંધરનું સૌથી મોટું શસ્ત્ર. એને છે ને બ્રહ્માજી પાસેથી એક વરદાન મળેલું હતું. વરદાન એવું કે જ્યાં સુધી એની પત્ની વૃંદાનું સતીત્વ અખંડ રહેશે ત્યાં સુધી એને કોઈ હરાવી શકશે નહીં, કોઈ જ નહીં. આ વરદાને તો એને જાણે અમર જ બનાવી દીધો હતો.
હવે જલંધરના અત્યાચારથી તો બધા દેવતાઓ કંટાળી ગયા હતા. એને હરાવવાનો કોઈ રસ્તો જ નહોતો. એટલે છેવટે બધા ભેગા થઈને ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. હવે તો કંઈક કરવું ખૂબ જ જરૂરી હતું. પરિસ્થિતિ ખરેખર બહુ ગંભીર હતી. એક બાજુ દેવતાઓ સાવ લાચાર હતા અને બીજી બાજુ જલંધર અજેય હતો. વૃંદાના સતીત્વના કવચને કારણે એને કોઈ હરાવી શકતું નહોતું અને એના અત્યાચારો તો બસ વધતા જ જતા હતા. સ્વર્ગમાં રીતસરનો હાહાકાર મચી ગયો હતો. અને ત્યારે એક જ રસ્તો દેખાયો, એક એવો ઉપાય જે બહુ જ કરુણ હતો. જલંધરને હરાવવાનો એકમાત્ર રસ્તો હતો વૃંદાના પતિવ્રતાના વચનને તોડવાનો, એની શક્તિના સ્ત્રોતને જ નષ્ટ કરવાનો. પણ આ કરે કોણ અને કેવી રીતે? અને અહીંથી આખી કથા એક એવો વળાંક લે છે જે કોઈએ વિચાર્યો પણ ન હતો. સૃષ્ટિનું સંતુલન પાછું લાવવા માટે ખુદ ભગવાન વિષ્ણુએ એક ખૂબ જ કઠોર નિર્ણય લીધો. તેમણે જલંધરનું જ રૂપ ધારણ કર્યું અને વૃંદાની સામે પ્રગટ થયા. આ એ દૈવી છળના શરૂઆત હતી. હવે વૃંદાએ તો સામે પોતાના પતિને જ જોયા. એણે જલંધરરૂપી વિષ્ણુને પોતાના પતિ માનીને એમના ચરણ સ્પર્શ કર્યા અને બસ, જેવી એણે ચરણ સ્પર્શ કર્યા એ જ ક્ષણે એનું પતિવ્રતનું વચન તૂટી ગયું. અહીં એનું વચન તૂટ્યું અને ત્યાં યુદ્ધભૂમિમાં લડી રહેલા અસલી જલંધરનું રક્ષણ કવચ પણ તૂટી ગયું અને એનું મૃત્યુ થયું.
પણ જ્યારે વૃંદાને આ આખા છળ વિશે સત્યની ખબર પડી ત્યારે એના દુઃખ અને ક્રોધનો કોઈ પાર ન રહ્યો. વિચાર તો કરો, જે ભક્તિ અને પવિત્રતા એની સૌથી મોટી શક્તિ હતી, એનો જ ઉપયોગ એની વિરુદ્ધ કરવામાં આવ્યો હતો. એને લાગ્યું કે એની સાથે ભયંકર વિશ્વાસઘાત થયો છે.
અને પોતાની સાથે થયેલા આ અન્યાય અને પતિના મૃત્યુના શોકથી સંતપ્ત થઈને વૃંદાએ ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો. પીડા અને ક્રોધથી ભરેલા અવાજે તેણે કહ્યું, જે રીતે તમે પથ્થર દિલ બનીને મારી સાથે છળ કર્યો છે, તે જ રીતે તમે પણ એક ભાવનાહીન પથ્થર બની જશો.
પણ અહીં વાર્તાનો અંત નથી. અહીંથી તો એક નવી શરૂઆત થાય છે. જુઓ શું થયું. સૌથી પહેલાં ભગવાન વિષ્ણુએ વૃંદાના શ્રાપનો પૂરા સન્માન સાથે સ્વીકાર કર્યો અને તેઓ પવિત્ર શાલિગ્રામ શિલા બની ગયા. પછી તેમણે વૃંદાની અતૂટ ભક્તિનું સન્માન કરતા એને એક વરદાન આપ્યું. એ વરદાન મુજબ વૃંદા પવિત્ર તુલસીના છોડ તરીકે પુનર્જન્મ પામી, જે હંમેશા માટે પૂજનીય રહેશે. અને છેલ્લે ભગવાને વચન આપ્યું કે તેઓ દર વર્ષે પોતાના શાલિગ્રામ સ્વરૂપમાં તુલસી સાથે વિવાહ કરશે. અને બસ, આમ એક દુઃખદ ઘટના એક શાશ્વત પ્રેમકથામાં ફેરવાઈ ગઈ.
અને આ જ પૌરાણિક કથા આજે પણ જીવંત છે. આજ એ કારણ છે કે દર વર્ષે તુલસી વિવાહ આટલા પ્રેમ અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે. તો ચાલો હવે એ પણ જોઈ લઈએ કે આજના સમયમાં આ વિવાહનું શું મહત્વ છે.
તો આ વિવાહ આટલા મહત્વના કેમ છે? જુઓ, એક તો એ ચાતુર્માસના અંતનું સૂચન કરે છે. અહીંથી જ ભારતમાં લગ્નની શુભ મોસમ શરૂ થાય છે. બીજું, જે પરિવારોમાં કન્યા ન હોય તેઓ તુલસીજીનું કન્યાદાન કરીને પુણ્ય કમાય છે. એવી પણ દ્રઢ માન્યતા છે કે આ વિવાહ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. અને એટલે જ તો ભગવાન વિષ્ણુની કોઈ પણ પૂજા તુલસીના પાન વગર અધૂરી માનવામાં આવે છે.
આખી વાત આપણને વિચારતા કરી દે છે, ખરું ને? કે જ્યારે એક છોડ માત્ર એક છોડ નથી રહેતો, ત્યારે એની પાછળ કેટલી મોટી કથા છુપાયેલી હોઈ શકે છે. તુલસી વિવાહની જેમ જ આપણી આસપાસના અનેક રીત રિવાજો પાછળ આવી જ ઊંડી અને અર્થપૂર્ણ વાર્તાઓ છુપાયેલી છે. કદાચ હવે પછી જ્યારે કોઈ પરંપરા જોઈએ ત્યારે તેની પાછળની વાર્તા જાણવાનો પ્રયાસ ચોક્કસ કરીશું.